હલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા બાર વાગ્યાથી થાય છે. અત્યારે હજુ બેન લોટ બાંધી રહ્યા છે. અહીંયા દાળ અને શાક બની ગયા છે. અને કાલ રાત્રે પણ અમારે અહીંયા બે અઢી વાગ્યાથી વરસાદ ચાલુ હતો ને ગાજવીજ સાથે. તો રાજકોટમાં કાલે બે અઢી વાગે વરસાદ બહુ હતો, વાત પૂછોમાં તમે. ગાજવીજ પણ હતું, વરસાદ પણ હતો ને. રાત્રે અમારે દોડાદોડી થઈ ગઈ હતી કાલે, કે ને?
હા.
સાંજે સાંજે થોડીક દોડાદોડી થઈ ગઈ હતી. અત્યારે પણ હવે ધીમો ધીમો ચાલુ થયો છે વરસાદ ને અમે અત્યારે રસોઈ બનાવી રહ્યા છે. ઘણા દિવસો પછી રાજકોટમાં વરસાદ આવ્યો. ઘણા એટલે જન્માષ્ટમીમાં હતો, એ પછી તો ક્યારે આવ્યો નથી. હવે ખબર નહીં, નોરતા કરવા આવે વરસાદ એવું લાગે છે કે ને? વરસાદ પણ ગરબા રમવા આવે એવું લાગે એમ. જન્માષ્ટમીનો મેળો તો અમને કરવા નથી દીધો, લાગે છે કે નોરતાએ કરવા નહીં દે એમ લાગે છે. જોઈએ, હજુ તો થોડાક દિવસની વાર છે નોરતાને ને. કેદીથી ચાલુ થાય?
બીજી તારીખથી.
ત્રીજી તારીખથી ચાલુ થાય, જોઈએ હવે. અહીંયા અમારા ભાભી બધા કપડાં ઉપરથી ઉતારી આવ્યા, બતાવું હું તમને. જોઈ લ્યો, અહીંયા આખો ટબ ને ડોલ ભરાય ને હજુ બીજા બાયણે વણે છે કપડાં. એ આમ બારીમાંથી આછા આછા તમને દેખાતા હશે, કપડાં વણી રહ્યા છે ભાભી. આટલા બધા કપડાં ક્યાં નાખવા હે? ધોઈ તો નાખ્યા છે સવારમાં, પણ આમ જુઓ આખી આખી ડોલ પણ ભરેલી છે. એનો જુગાડ તો આપણે કરશું. અહીંયા હવે આપણી ટિફિન બની ગઈ છે ને આજે ટિફિન ભરી રહ્યા છે બેન ને હું બનાવી રહી હતી રોટલી, તો રોટલી બની ગઈ છે. અહીંયા ભાભી શેકી રહ્યા હતા અને અહીંયા બેન ટિફિન ભરી રહ્યા છે. વાગી ગયા છે બાર ને વીસ મિનિટ થઈ ગઈ ને ટિફિનવાળા ના આવશે એટલે. તો આજે શું બનાવ્યું છે જમવામાં?
દાળ ભાત, રાજમા ને રોટલી.
દાળ ભાત અને રાજમા બનાવ્યા છે, રાજમા ચાવલ, દાળ ભાત.
કોને કોને ભાવે?
કોને કોને ભાવે એ કોમેન્ટ કહેજો, બરોબર? કે રાજમા ચાવલ કોને કોને ભાવે? તો અમે લોકોએ વળી આજે રાજમા ચાવલ બનાવ્યા હતા. તો હવે ટિફિનો ભરાઈ રહી છે, હમણાં બેન ભરી દેશે. અને અમે બે જણીએ થઈને રોટલી બનાવી દીધી. તો વરસાદ જેવો હતો પણ વરસાદ વયો ગયો. હવે કપડાં બધા ઉપરથી નીચે ઉતાર્યા છે, પાછા નાખશું. ચાલો, ધોબી ઘાટ રાહ જોવે. તો દોઢ વાગી ગયા છે અને જોરદારનો વરસાદ શરૂ થઈ ગયો છે બહાર. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. અહીંયા ભાભી બેઠા બેઠા આજે પોતું મારી રહ્યા છે અને અહીંયા નમસ્વી અમારે ખાતા જાય, ફોનમાં વાતું કરે.
હા, પોતું મારે.
ભાભીએ નીચેથી ખાટલા પર ચડાવી દીધા. બેન અંદર સાફ સફાઈ કરી રહ્યા છે.
તો અહીંયા નમસ્તે અમારા સ્કૂલેથી આવી ગયા, કપડાં ચેન્જ કરી જમવા બેસી ગયા છે. શું છે નમસ્તે જમવામાં આજે? રાજમા. અને બીજું સમોસા કચોરી કઈ બાજુ હંતાડી દીધું? આ સવારે નાસ્તામાં સમોસા કચોરી હતા તો નમસ્તી માટે રાખ્યા હતા, તો જમે છે. બીજું આમાં શું છે? જાંબુ બી છે, જાંબુ બી છે જો. કેમ કે સવારે આમાં નમસ્તી એપલ લઈ ગયા હતા, એટલે અત્યારે હવે રોટલી શાક ખાય. હલો નીચે બેસી જાઓ, હવે સુકાઈ ગયો. હાલ અહીંયા બેસી, હાલે ખાટલા પર નથી જમતા. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાડા આઠ અને રાજકોટમાં તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘણા ટાઈમના વિરામ બાદ વરસાદ ફૂલ વરસી રહ્યો છે. તો આ તમે જોઈ શકો છો અહીંયા સામે મંદિરે છોકરીઓ ગરબાની પ્રેક્ટિસ પણ કરી રહી હતી. હવે એ તો બેસી ગઈ, કેમ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે. રાતે અઢી વાગે અમારી અહીંયા વરસાદ ચાલુ હતો, પછી બપોરે કાંઈ નહોતું, સવારમાં થોડીક વાર હતો અને અત્યારે ફરીથી ચાલુ થઈ ગયો છે. લાગે છે કે વરસાદ નોરતા બગાડશે એમ લાગે તો છે અમને. આપણે પછી કાંઈ બપોરે તો કાંઈ બપોર પછી કાંઈ વિડીયો નથી બનાવ્યો. અહીંયા નમસ્વી પાણી જોડે મસ્તી કરે છે વરસાદમાં. તો આમ જો ગરબાવાળા છોકરીઓને મા બાપ લેવા આવ્યા. આમ ગાજવીજ ચાલે છે આમ બાયણે હે, વરસાદ ચાલુ થઈ ગયો હે, નોરતા બગાડશે એમ લાગે છે. જન્માષ્ટમી કરવા એ આવ્યો તો વરસાદ, મને લાગે છે અહીંયા સુધી ગરબા રમવા આવશે એમ તો લાગે તો છે મને. અહીંયા મને નમસ્તી અહીંયા ગલગોટો ગલગોટો કરે છે, રાજુ બેઠા છે અહીંયા, ભાભી અને આ બાજુ બેન જમવાની તૈયારી, જમ જમવા બેસવાની તૈયારી કરી રહ્યા છે. ભાભીએ આ કંઈક સાંભળે છે અને મને લાગતા સુધી હવે ઉપરથી પાણી આવવાની તૈયારી થઈ જશે, તો અહીંયાથી મિક્સર લઈ લેજો. એવું ન હોય કે તમારે ગામડામાં એક જ ટપક તો પદ્ધતિ ચાલુ હોય, અમારે અહીંયા રાજકોટમાં બી ટપક પદ્ધતિ ચાલુ થઈ જશે હમણાં. હે આમાં ટપક પદ્ધતિ આવે હમણાં, અહીંયા આવશે. આજે ભાભીએ કંઈક એના માટે કારેલાનું શાક બનાવેલું છે, રોટલા બનાવેલા છે ને આજે આપણે ટિફિનમાં આવી ખીચડી હતી. આ આ બેને કાંઈક એના હાટું ખીચડી બનાવેલી છે ને ઢોકળીનું શાક હતું, તો એ આ શાક ને રોટલી.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે જમવા બેસી ગયા છે. પાપડ પણ છે, કારેલાનું શાક પણ છે. ભાભીએ સરસ મજાના રોટલા બનાવેલા છે, ખીચડી છે, ઢોકળીનું શાક છે, અમે ખીચડી છે ને રોટલી પણ છે આ. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે. હવે બધાનું અલગ અલગ જમવાનું છે. જેને કારેલા ભાવે ને કારેલા, ઢોકળીનું શાક ભાવે ઢોકળીનું શાક.